10 વર્ષથી કબજિયાત હોય અને આપણી માત્ર ને માત્ર 2.5 મહિનાની આયુર્વેદ સારવારથી સંપૂર્ણપણે કબજિયાતમાં રાહત થઈ ગઈ હોય એવા એક પેશન્ટ રાજુભાઈ મારી સાથે છે કે એમનો આપણે અભિપ્રાય સાંભળશું કે એને શું પ્રોબ્લેમ હતી ને કઈ રીતે ઊંધા ગેસની સાથે કબજિયાત રહેતો હતો. જય શ્રી કૃષ્ણ રાજુભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
રાજુભાઈ, પૂરું નામ શું તમારું?
રાજુભાઈ ધનાભાઈ ધારઈ.
ક્યાંથી આવો છો તમે?
ધારઈથી, ચોટીલા તાલુકો.
બરાબર છે. અને કેટલા સમયથી તમને શું પ્રોબ્લેમ હતી?
આમ અંદાજે 10એક વર્ષથી પ્રોબ્લેમ હોય એવું મને લાગે. ફરિયાદ આમ તો પેટમાં દુખાવો હોતો ને રહે, સાઈડમાં બે બાજુ દુખાવો રહે, પછી માથામાં દુખાવો રહે. પછી આ 1-2 વર્ષથી વધારે એવું લાગવા માંડ્યું કે આ મને કાંઈ ઘટતું નથી, આ જે વધતું જ હોય કાંઈ એવું જ લાગે.
હમ હમ અને કબજિયાત જે છે એમાં કેવું રહેતું તમને? આમ પેટ સાફ જ ન થતું?
સાફ જ ન થાય કાંઈ.
કેટલા દિવસે જવું પડે?
એમ જવાનું થાય પણ પૂરું કમ્પ્લીટ સાફ ન થાય.
સાફ ન થાય અને ક્યારેક ક્યારેક એકાંતરાય થઈ જાય.
હા, 2 દિવસ વાત થઈ જાય.
બરાબર. ને આવું 10 વર્ષથી સતત રહ્યું?
હા, 10 વર્ષથી.
તો 10 વર્ષથી તમને કબજિયાત થતી હતી તો સાથે પછી કાંઈ તમને બીજું એવું થતું કે પેટમાં દુખાવો થાય, શરીરમાં દુખાવો થાય, એવું થાય?
હા,
ગેસ ચડતો ત્યારે કેવું લાગતું?
ગેસ ચડતો હોય ત્યારે આપણે એમ લાગે કે એટેક આવી જાહે, આપણે એવું લાગે.
હા, બરાબર. એવું તમને મહિનામાં કેટલી વાર થઈ જાય?
એવું તો 2, 3, 4 વખત થઈ જાય.
એમ?
હા.
બરાબર છે. તો આ બધી સમસ્યાઓ હતી, તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું કે કોઈ દવા લીધેલી હતી પહેલાં ક્યારે?
હા, એક વખત લીધેલી.
હા,
પછી મેં હરડે અને આંબળા અને બહેડા એવું લીધેલું.
બરાબર.
એનાથી ખાલી પેટ સાફ થઈ જાય પણ એનો આપણને હા, એ એમનામ જ રહે.
ગેસ એમને એમ રહેતો હતો. બરાબર. પછી જ્યારે આપણી પાસે અવડા બધા દૂર 200-250 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
સાહેબ, ઓનલાઈન દ્વારા જે તમારા પેશન્ટના વિડીયો જે મેં જોયા એના દ્વારાથી, એમાંથી આપણે રાજકોટના દર્દી હતા, મોરબીના હતા, પછી ઘણા બધા.
હમ બરાબર બરાબર. તો તમને પછી અહીંયા આવ્યા અને આ જેવી રીતે વિડીયોમાં પેશન્ટને સારું થતું, એને જેવો સંતોષ મળતો, રિઝલ્ટ મળે, એટલું જ તમને સારું લાગ્યું?
હા હા હા, એટલું જ સારું લાગે.
બરાબર છે. તમને એમ થયું ને કે એવડો ધક્કો ખાધો, તમારો વસૂલ થયો ધક્કો.
હા હા, એટલો બધો.
બરાબર છે. તો પછી તમે જે અહીંયા આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરી, તમારી 2-2.5 મહિના દવાથી અત્યારે તમને કેટલા ટકા સારું લાગે છે? અને શરીરમાં કબજિયાતમાં એમાં કેટલું સારું લાગે?
એમાં તો કમ્પ્લેટ લાગે આપણે, દવા જ્યાં સુધી ચાલુ જ છે કમ્પ્લેટ ત્યાં સુધી આપણને એવું જ લાગે કે આપણને કોઈ તકલીફ જ નથી.
હમ હમ બરાબર. હવે જે વચ્ચે ગેસ ઊંધો ચડી જતો કે પેટમાં કાંઈ એવું કાંઈ નહીં?
એવું કોઈ વસ્તુ નહીં. ના ના.
પછી ગોઠણને કમર દુખતા એ બધું?
હા, એ બધામાં રાહત હાવ. એ ક્યારેક જ એવું લાગે કે દુખે છે ને, બાકી એવું ક્યાંય દુખતું એવું નથી લાગતું.
બરાબર બરાબર છે. પહેલાં તમે બાઇક ચલાવી શકવામાં શું તકલીફ થતી?
વધારે તકલીફ કમરની. કમરનો દુખાવો તો એટલો બધો ગમે ત્યારે થઈ જતો કે એનું કોઈ નક્કી જ નહીં.
હમ હમ
ગમે એ કામ કરતા હોય, બેઠા આવીને ઊભા થઈ તો પણ દુખાવો થઈ જાય.
બરાબર. અને આપણી સારવાર શરૂ કરતાં પહેલાં તમે કમરના માટે તમે કહેતા કે બાઇક ન ચલાવી શકતા કે તકલીફ થતી, તો એમાં શું થતું?
બસ પછી ખાટલો જ આમ હુઈ જ જવું પડે. પછી ડૉક્ટરને બતાવવા જવું પડે. તો એના માટે ડૉક્ટર અમે નજીકના હતા ત્યાં અમે આ રગ ઉપર જે હાંકતા હતા કે તમને રગ ખેંચાય છે કે આવું બધું કહેતા હોય.
બરાબર. અને પછી આપણી દવા શરૂ કરી, એના પછી એક વાર કમરનો દુખાવો થયો?
હા, નહીં, એકે વાર નહીં.
કેટલું બાઇક ચલાવી લીધું તમે?
લગભગ આમ તો હું ચલાવું એક દિવસમાં 300 કિલોમીટર જેવું ચલાવી વાળું.
હા, તો કાંઈ નથી થયું એમને.
ના ના, હા, એવું લાગે.
પહેલાં તો એવું થતું તરત સૂઈ જ જવું પડતું હશે ને? હવે ખરેખર જે છે એ રાજુભાઈને જે પ્રોબ્લેમ હતો એમાં કબજિયાત હતી. કબજિયાતનો મેઇન કારણ છે પાચન શક્તિ નબળી હોવી. એમને ભૂખ ઓછી લાગતી, કબજિયાતને કારણે ગેસ થતો, ઊંધો ગેસ થતો. આ બધામાં આપણે શું કર્યું, રેચની કોઈ દવા જ નથી આપી. આપણે જે દવા આપી એમાં આપણે રાજુભાઈને પાચન સુધારવાની બધી દવાઓ આપી કે ધીરે ધીરે એની ભૂખ વધીને પાચન શક્તિ સુધરી. તમે બીજી દવા લેતા રેચની, ત્રિફળાની બધું, તો ખાલી તમારું પેટ જ સાફ થતું, બરાબર ને?
હા, પેટ જ સાફ થતું.
પણ આપણે જે દવા લીધી એમાં ભૂખ લાગે, પાચન સુધરે, એમાં કેટલો ફેરફાર થયો?
હા, કમ્પ્લેટ, હારામ હાવ સારું લાગે.
ભૂખ લાગે છે હવે સારી, બરાબર છે.
હા
અને પાચનમાં પણ સુધારો સારો લાગે, બરાબર છે.
હા, કમ્પ્લેટ લાગે.
અને જે તમને કબજિયાત રહેવાને કારણે જ જે છે એ પેશન્ટને ધીરે ધીરે શરીરમાંથી કેલ્શિયમ અને વિટામિન ઘટતા હોય, એને કારણે પછી કમર દુખે કે ગોઠણ દુખે કે બધું રહે. આયુર્વેદમાં એને વાયુનો રોગ કહેવાય, કારણ કે પેટમાં વાયુ બન્યો એટલે એને શરીરમાં વાયુ બન્યો. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો હવે જે તમારા પેટમાં વાયુ રહેતો ને જે કમરને બધું દુખાવો થતો એ મટી ગયો, તો હવે કમરનો દુખાવો જે પહેલાં જેટલો થતો એવો ક્યારે નથી થયો ને?
નહીં, ના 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 ના, એવું કોઈ વસ્તુ નહીં.
જેમ અચાનક કમર પકડાઈ જતી ને એ નથી થયો, બરાબર છે? અને ગોઠણમાં દુખાવો થતો તો એ
હા, એમાં વાંચવાની એવું લાગે.
બરાબર છે. તો તમને એમ લાગે કે અત્યારે બધા બધા લક્ષણો ખૂબ સારું છે, બરાબર ને?
હા, કમ્પ્લેટ.
અને તમે અહીંયા આવ્યા ને પંચકર્મ સારવાર કરાવતો તો એનાથી કેટલો ફેરફાર લાગતો શરીરમાં?
એનાથી 50% જેવું મને સારું લાગે.
એમને તાત્કાલિક સુધારો થાય ઝડપી, બરાબર?
હા હા, તાત્કાલિક. હા
બરાબર. અને જ્યારે આ તમારો જે રોગ હતો, તમે 10એક વર્ષથી હેરાન હતા, બરાબર?
હા,
અને લગભગ તમે દવાઓ કરી, પણ આપણી દવા જેટલી ઝડપથી લાગુ પડે એવી ક્યાંય લાગુ પડી છે ક્યારે દવા?
ના ના, કોઈ દિવસ નહીં.
અને કેટલું સરળ લાગે છે?
હા, એકદમ સરળ લાગે.
બરાબર છે. તો રાજુભાઈ, તમારા જેવા ઘણા પેશન્ટ છે, તમારી વિછિયા બાજુથી, ચોટીલાથી ઘણા બધા એવા દર્દીઓ આપણે આવતા હોય છે ગેસ કબજિયાતને એના માટે.
હા,
શું કહેવા માગશો તમે એને?
એના માટે એટલું જ કહીશ કે તમારી સારવાર છે એકદમ 100% સારી છે. આમે તમારી જે ટ્રીટમેન્ટ છે એ પણ બહુ સારી છે. અને એક તમે દર્દીનું એટલું બધું ધ્યાન આપો છો કે એના માટે મેં તો ખાલી એક વખત ફોન કર્યો હતો, પછી ઉપડ્યો નહોતો. કોઈ પણ ડૉક્ટર આટલી ધ્યાન નથી આપી શકતા. તો મારા માટે ઉપરા ઉપર 3 ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારે શું તકલીફ છે, શું વાંધો છે, કે શું તમારે કહેવું છે. આ જે વસ્તુ રહી એ બીજા ડૉક્ટરથી ન થઈ શકે.
કારણ કે અમે જે છે એ અમારા બધા ડૉક્ટર્સ જે છે એટલા બધા નિષ્ઠાવાન છે કે કોઈ પણ પ્રકારની પેશન્ટની પ્રોબ્લેમ હોય તો એ તરત જ જે છે એના પર.
હા, જે મેં પહેલી વખત દવા લીધી અને મને જે તકલીફ કોઈ પણ વસ્તુ બનતી ત્યારે મેં ખાલી મળવા માટે ફોન કરેલો, ત્યારે મને આવું એક વિશેષ મળ્યું કે ભાઈ આટલી બધી દર્દીને જો ધ્યાન આપતા હોય, ભલે આટલા બધા દૂર હોવા છતાં પણ તોય એમ આપણે ધ્યાન રાખવા માટે સારું આપણા માટે તમે આમ એટલી દર્દીને ધ્યાન વાહે પડે કે ભાઈ ના ના બરોબર છે એમ એવું લાગે.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ. તો તમારો આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
અવશ્ય.
જય શ્રી કૃષ્ણ રાજુભાઈ.
જય શ્રી કૃષ્ણ.